સુરતમાં હવે હત્યાની ઘટના આમ બની રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં નાસ્તા જેવી નજીવી બાબતે માસિયાઈ ભાઈ સહિત મિત્રએ મળી એક મિત્રની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી હોવાની ઘટનામાં લિંબાયત પોલીસે હત્યારા મિત્રોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, તો લિંબાયત જેવા પરપ્રાંતિયોથી ખદબદતા વિસ્તારમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે લિંબાયત પોલીસ મથક વિસ્તારમાં આસ્તિક નગરમાં રહેતો અરુણ રવિન્દ્ર પાટીલ રવિવાર સાંજે સોસાયટીના નાકા પર ચાર રસ્તા પાસે આસ્તિક નગરમાં જ રહેતા તેના મિત્ર દેવીદાસ ઉર્ફે દાદુ અને સની ઉર્ફે મોહન હલવાઈએ કોઈ બાબતે બોલાચાલી થતાં આવેશમાં આવી ચપ્પુના ઘા મારી અરુણની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારાઓ મૂળ મહારાષ્ટ્રના જલગાંવના અને હાલ લિંબાયતમાં રહેતા દેવીદાસ ઉર્ફે દાદુ ઉર્ફે ડેવિડ સુખદેવ પાટીલ તથા બીજો યુપીના જોનપુર અને હાલ આસ્તિક નગરમાં રહેતા સન્ની ઉમેશ મોદનવાલ હલવાઈને ઝડપી પાડ્યા હતા. તો ઝડપેલા આરોપીઓની પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે મૃતક આરોપી દેવીદાસ ઉર્ફે દાદુનો માસિયાઈ ભાઈ હતો અને નાસ્તો કરવાને લઈ થયેલા ઝઘડામાં હત્યા કરે એવું સામે આવ્યું છે.
surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો. લગભગ 5, 5:30 નો બનાવ છે સાંજનો. આ ઘટનામાં પોલીસે તરત જ કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ એને પકડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. એમાં પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે બે આરોપીઓ આમાં સંડોવાયેલા છે. જે ભોગ બનનાર છે એનું નામ અરૂણ પાટીલ છે. આ આરોપી તરીકે બે વ્યક્તિઓ છે. એકનું નામ દેવીદાસ ઉર્ફે ડેવિડ પાટીલ છે અને બીજાનું નામ સન્ની મોદનવાલ હલવાઈ છે. આ બંને જણાએ થઈ અને ભોગ બનનારની હત્યા નિપજાવી હતી. જે ત્રણેય જણા છે એ લોકો એક જગ્યાએ બેસેલા હતા. બે એક દિવસ પહેલાં ત્રણેય વચ્ચે ગાળાગાળી થઈ હતી અને આ આરોપી અને ભોગ બનનાર આ લોકો વચ્ચે એ વખતે પણ થોડોક વિવાદ જેવો થયું હતું. ત્યારબાદ ગઈકાલે એ લોકો પોતાને ત્યાં પોતાને ગલીમાં બેસેલા હતા અને ત્યાં વાતચીત કરતા હતા. આ દરમિયાન પણ થોડાક એ લોકોને અપશબ્દો કદાચ બોલ્યા હશે એ પ્રકારની માહિતી મળી છે. અને ત્યારબાદ જે બંને આરોપીઓ છે એ લોકોએ એમ નક્કી કર્યું કે આપણે નાસ્તો કરવા જવું છે. તો જે ભોગ બનનાર છે એણે પણ એને કીધું કે ભાઈ, હું પણ નાસ્તો કરવા આવીશ. અને આ વચ્ચે ત્યારે એ લોકોએ પૈસાનું એવી વાત કરી કે આપણે સોલ્જરી કરશું. આ બાબતે ત્રણેય વચ્ચે કંઈક વિવાદ થયો, બોલાચાલી થઈ અને એ વખતે કંઈક ઉગ્ર થઈ ગયા હોવાથી બંને જણાએ ભેગા મળી અને ભોગ બનનારની હત્યા કરી નાખી હતી. પોલીસે તરત જ આરોપીઓને હસ્તગત કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી અને અરેસ્ટ કરી લીધા હતા. જે ભોગ બનનાર છે, સોરી, આ જે આરોપી છે એ બંનેના જે ગુનાહિત ઇતિહાસ છે એમાં મારામારી અને એ પ્રકારનો પ્રોહિબિશનનો ને એ પ્રકારના ગુના છે.
લિંબાયત વિસ્તારમાં નાસ્તા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં માસિયાઈ ભાઈ સહિત મિત્રએ મળી ચપ્પુના ઘા મારી હત્યા કરી હોય, જે હત્યારાઓને લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.